હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જે મિત્રો સીઈટી પાસ કરી દીધી છે અને હજુ સુધી પણ રજિસ્ટ્રેશન નથી કર્યું. મેં દેખ્યું તો હજારો વિદ્યાર્થીઓ પાસ થયેલા પડ્યા છે, હજુ રજિસ્ટ્રેશન કોઈએ કર્યું નથી, અમુક અમુક જ કરેલા દેખાય છે, બરાબર? તો આ મિત્રોએ રજિસ્ટ્રેશન કરવાનું કઈ રીતે અને એની શોર્ટકટ રીત કઈ કઈ, આ ડોક્યુમેન્ટો એડવાન્સ તૈયાર રાખવા પડશે, એની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. સ્ટેપ બાય સ્ટેપ આપણે વાત કરીશું અને શોર્ટકટ પણ વાત કરીશું, બરાબર? તો તમારે સૌપ્રથમ શું કરવાનું રહેશે કે તમારા સ્માર્ટફોનની અંદર પણ ફોર્મ ભરી શકાશે, તમારે કોઈ ટીચર કે કોઈની જરૂર નહીં પડે મિત્રો, કોની ટીચરની પણ જરૂર નહીં પડે, તમારા આચાર્ય સાહેબ છે કે ક્લાસ ટીચર છે કે કોઈની જરૂર નહીં પડે. અને હા, જે શિક્ષક મિત્ર ડાયરેક્ટ ફોર્મ ભરવું છે એ પણ ભરી શકશે, એ બંનેની રીત બતાવીશું. હવે તમારે આ સૌ પ્રથમ ગૂગલ ક્રોમની અંદર જતું રહેવાનું. ગૂગલ ક્રોમની અંદર જઈને પછી તમારે જીએસએસવાય ગુજ ઇન આવું કંઈક લખવાનું અને એવું લખશો એટલે સૌથી ઉપરના ઇન્ટરફેસ પર તમને એક વેબસાઇટ દેખાશે, બરાબર? એ જે વેબસાઇટ દેખાશે એની પર ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે આ ઢીંગલાવાળું વેબસાઇટ છે, આવા એની ઇન્ટરફેસવાળી ખુલી જશે. અને ખુલી જાય એટલે તમને ખબર છે કે આ વેબસાઇટમાં આપણે સીઈટી પાસ થયેલા છે એમને કેટલા કેટલી યોજનાનો લાભ મળવાનો છે એની વાત કરી દઉં તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનો મળવાનો છે, પછી મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપનો મળવાનો છે અને જ્ઞાન શક્તિ રેસિડેન્ટલ ઓફ સ્કૂલ એક્સલન્સનો લાભ મળવાનો છે, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્ટલ સ્કૂલ ઓફ એક્સલન્સનો મળવાનો છે, રક્ષા શક્તિ અને એકલવ્ય એક વધારાની જોડાઈ ગઈ, આ વર્ષે એકલવ્ય એક વધારાની જોડાઈ ગઈ, આ બધાનો લાભ મળવાનો છે. કોને કો તમારા માર્ક્સ જે હશે એ પ્રમાણે તમને આમાંથી સુવિધાઓ પ્રાપ્ત થશે, બરાબર? એ અત્યારે નહીં, ચોઇસ ફિલિંગ વખત આવશે, અત્યારે તમને જનરલી બધી બતાવી દેશે. હવે આપણે વાત કરીશું કે તમારે આવું ખુલી જાય પેજ, બરાબર? તો તમારે ક્યાં જવાનું રહેશે? તો થોડું આમ આ પેજને સ્ક્રોલ કરીને ઉપર લઈ જવાનું રહેશે. ઉપર લઈ ગયા પછી તમારે અહીંયા સીઈટી બેઝેડ સ્કીમ એવું લખેલું આવશે પચીસવાળું, એમાં વિદ્યાર્થી રજિસ્ટ્રેશન છે એની પર ક્લિક કરવાનું રહેશે, બરાબર? તો તમારે જોતાં જ હું ક્લિક કરી દઉં છું એટલે એ ત્યાં ખુલશે. તો આ પેજ છે એ ખુલશે, બરાબર? તો અહીંયા કંઈક લખીને આવી ગયું છે કે સીઈટી મસ્ટ અઢાર આંકડાવાળો નંબર નાખો, એવું પીળા કલરમાં લખીને આવી ગયું હતું, બરાબર? હવે હું અહીંયા વાત કરું છું, જો તમારી પાસે અઢાર આંકડાવાળો નંબર છે અને તો ને તો જ આ રીતે ફોર્મ ભરજો, અને ના હોય તો હવે આપણે શોર્ટકટ રીત પર પહોંચી જઈએ. ઘણા વિદ્યાર્થી પાસે આ જે અઢાર આંકડાવાળો સીટીએસ આઈડી નંબર છે, બરાબર, એ સીટીએસ આઈડી નંબર એની પાસે નથી અઢાર આંકડાવાળો, તો શું કરવાનું? તો તો એ વિદ્યાર્થી મિત્રોએ એવું કરવાનું કે આ સર્ચ સ્ટુડન્ટ છે એ બટન પર ક્લિક કરવાનું. ક્યાં? સર્ચ સ્ટુડન્ટ પર. એટલે હમણાં હું કરીશ તો તમે દેખી શકશો કે આ એની પર મેં ક્લિક કર્યું તો શું આવી જશે? તો સીધે સીધું આવશે district, block and school. Block મતલબ કે તાલુકો બતાવી દેશે, જિલ્લો બતાવશે અને સ્કૂલ બતાવશે. ઉદાહરણ તરીકે હું લઈ લઉં છું, અંદાજે કોઈક એક ડિસ્ટ્રિક્ટને પસંદ કરી લઈએ.
તો અહીંયાથી લઈ લઉં છું, ચલો મહીસાગરને લઈ લઉં છું. મહીસાગર જિલ્લાની અંદર હું પહોંચી જાઉં છું, કોઈ તાલુકામાં પહોંચી જાઉં છું, કડાણા, બાલાસિનોર, લુણાવાડા, સંતરામપુર, બરાબર? એઝ એ સંતરામપુરની અંદર ઘૂસી જાઉં છું. આમાંથી કોઈ સ્કૂલ પસંદ કરવી છે માન લો તો તમારે, તો માન તમે આની અંદર કોઈ પણ સ્કૂલ પસંદ કરી શકો છો. હું બહુ દોડતો નથી, આગળ જવું નથી, એટલે અહીંયાથી માન લો આંબા પી શાળા છે એ પસંદ કરી લઉં છું. તો આંબા પી શાળાની અંદર ગયા પછી હું સર્ચ બટનમાં ક્લિક કરીશ તો જેટલા વિદ્યાર્થીઓ પાસ થયેલા છે ને એટલા વિદ્યાર્થીઓની યાદી અહીંયા આવી જશે, બરાબર? તો આપણે શું કરવાનું રહેશે કે તમારે તમારી શાળા આ રીતે પસંદ કરીને ખોલી લેવાની, બરાબર? એટલે તમારું નામ છે આ રીતે અંદર આવી જશે કે આ અત્યારે હું હમણાં બીજી શાળા લઈ લઉં, ઉદાહરણ તરીકે બીજી શાળા લઈ લઉં. ચલો હેલો, ક્યાં ક્યાં પહોંચી જાય છે? ચિત્વા પી શાળાની અંદર ઘૂસી જાઉં. ચિત્વા પી શાળા શું કહે છે, એમાં પણ એ હાલત છે, એક સ્ટુડન્ટ છે. એટલે જે સ્કૂલની અંદર જેટલા વિદ્યાર્થીઓ પાસ થયેલા છે એ અહીંયા બતાવી દેશે. અમુકમાં પાંચ, દસ, પંદર, વીસ હોઈ શકે, એક પણ હોઈ શકે, અમુકમાં ના હોય તો એની અંદર યાદીમાં નામ ના આપેલું હોય, બરાબર? પણ જે પાસ થયેલા છે એમનું અહીંયા યાદીમાં નામ છે. હવે આની અંદર ગયા પછી તમારે શું કરવાનું રહેશે? તો આની અંદર ગયા પછી તમારે કશું કરવાનું નથી. આ એડિટવાળું બટન છે, એડિટવાળા બટન પર ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કરશો એટલે કેવું દેખાશે, આખું આખું ફોર્મ ભરાયેલું આવી જશે. તમારે અંદર કશું જ કરવાનું નથી. તમારે હું અહીંયા એડિટ પર ક્લિક નથી કરતો, આની પર્સનલ ડિટેલ અંદર ખુલી જાય એટલે. હવે હું અહીંયાથી સીધો આપણે બેક જતો રહું છું કે કેવું દેખાય છે આ તમને ખબર છે. હું સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પર જઈશ અને એ આવી રીતે ફોર્મ ખુલશે, આવું જ. એમાં અહીંયા ઓટોમેટિક એનો અઢાર આંકડાવાળો નંબર લખેલો આવી જશે, વિદ્યાર્થીનું નામ, father name, surname, date of birth, એની જન્મ તારીખ કઈ કઈ હતી એ પણ આવી જશે, બરાબર? જેન્ડર છે એ ઓટોમેટિક આવી જશે. આ કયા ડેટા આવશે? સીટીએસવાળા, આપણે જે એસએસએ પર ચડાયેલા છે ને એ ડેટા આવશે. અને આ તમારે એક બે ફાઇલોની જરૂર પડશે. કઈ? એક બર્થ સર્ટિફિકેટ, જન્મનું પ્રમાણપત્ર, અને એક કાસ્ટ સર્ટિફિકેટ એટલે કે જાતિનું પ્રમાણપત્ર. આ બંનેના જેપીજી ફોર્મેટ યા તો પીએનજી યા પીડીએફ ફાઇલની અંદર ફોર્મેટ તૈયાર રાખવાનું રહેશે, બરાબર? તો આપણે જેપીજી આપણે સાદો વ્યવસ્થિત ફોટો પાડી લેશો તો ચાલી જશે એવું માનું છું, બરાબર? તો જેપીજી ચાલી જશે, પણ એની સાઇઝ કેટલી? પાંચ એમબીથી વધવી ના જોઈએ. તો જેપીજી બહુ બહુ તો ત્રણ એમબી સુધીનો તો સારું રિઝલ્ટવાળો હોય છે, બરાબર? પીડીએફમાં તમને કન્વર્ટ કરતા આવડે તો કરી દેવાનું. એને પછી આ બધું જ વસ્તુ આવી જશે એટલે તમારે અહીંયા ચૂઝ ફાઇલ પર જવાનું રહેશે. ચૂઝ ફાઇલ પર જશો એટલે એ ફાઇલનું નામ ને એ બધું અહીંયા આવી જશે. તમે જે ફાઇલ જે નામથી સેવ કરી લેવી અહીંયા ફાઇલ આવી જશે. એ ફાઇલને પછી અહીંયા અપલોડ કરવાની, અપલોડ કરીને પછી વ્યૂમાં જોઈ લેવાની કેવી દેખાય છે, બરોબર ચોખ્ખી દેખાય છે કે નહીં દેખાતી એ દેખી લેવાની. અને બર્થ સર્ટિફિકેટ કયું હોય છે, જે નગરપાલિકાની અંદર મળે છે એ પણ હોઈ શકે, પંચાયતની અંદર મળે એ હોઈ શકે, અને એ ના હોય તો એનો ઓપ્શન પણ છે, બરાબર. એ બંને આ બંને વસ્તુ હશે તો આ ના હોય તો તમે બોનોફાઇડ એડ કરી શકો છો. પછી અહીંયા તમારે જે તે કેટેગરી લાગે એ હોઈ શકે. જનરલ કેટેગરી અહીંયા આપી દીધેલી છે. અત્યારે હું એક કોઈક એક રિઝર્વેશનને પકડી લઉં. ચાલો માન લો મેં એસટી કેટેગરી પકડી લીધી, યા તો પછી અહીંથી ઓબીસી કેટેગરી પકડી લીધી. તો આ જે કેટેગરી પસંદ કરીશ ને એટલે અહીંયા એનું સર્ટિફિકેટ જનરલ કેટેગરી સિવાયના મિત્રોનું માંગશે, તો એની અંદર દેખવામાં આવશે. તો એમાં પણ એ જ હાલત છે. આપણે આ ફાઇલ ફોર્મેટ આ જે છે જેપીજી ને પીડીએફની આ રીતે જ ચાલશે અને એ અહીંયાથી ચૂઝ ફાઇલમાં જઈને અને અંદરથી લઈ લેવાના. પહેલેથી તમે તમારા ફોનની અંદર એને સેવ કરી રાખો, ફોટો પાડીને રાખી શકો છો યા પીડીએફ રૂપમાં, બરાબર. ફોટો પાડીને રાખશો ચાલી જશે. અને પછી અપલોડ કરી દેવાનું. અપલોડ કર્યા પછી એને વ્યૂ કરીને જોઈ લેવાનું કે ભાઈ અપલોડ થઈ ગયું છે કે નથી થઈ ગયું પાકું. અને પછી પાછું આવતું રહેવાનું. અને પછી અહીંયા આવી જશો તમે. જો કોઈ દિવ્યાંગ મિત્ર હોય, બરાબર, ડિસેબિલિટી એબલેડ હોય, બરાબર, તો એ મિત્રોએ અહીંયા ચાલીસ ટકા હોય તો એમને કે એનાથી વધારે હોય તો એમણે અહીંયા ડિટેલ દર્શાવવાની રહે છે, બરાબર, યસ ઓર નો, બરાબર. અને યસ કરશો તો એની અંદર બધી વિગત ભરવાની આવશે. માન લો દાખલા તરીકે હું યસ કરું છું, તેની ડિસેબિલિટી જે છે એનો ટાઈપ છે, કયા પ્રકારનું છે એ પૂછશે, બરાબર. અને એની એ પૂછ્યા પછી તમારે એનું ફાઇલ પણ અપલોડ કરવાની રહેશે. પછી અહીંયા વાત આવી ગઈ એજ્યુકેશન ડિટેલ. એજ્યુકેશન ડિટેલ તમારે નાખવાની નથી. એકથી પાંચ સુધી તમે જ્યાં સુધી ભણ્યા હોય ને એની ડિટેલ ઓટોમેટિક આવી જશે. ક્યાં આવી જશે? ઓટોમેટિક. કયા વર્ષમાં કયા ધોરણમાં હતા, કઈ સ્કૂલમાં હતા, એ બધું. હવે આ વાત કોની કરું છું? સરકારી શાળાની અંદર એકથી પાંચ જે ભણેલા છે એ મિત્રોની વાત કરું છું. ખાનગીમાં ઘૂસી ગયા છે અને પાછા સરકારીમાં આવી ગયા છે એ મિત્રો અહીંયા કામ નહીં લાગે. એ મિત્રોને અહીંયા ફોર્મ જ ના ખુલે પહેલી વાત તો, બરાબર. એમની વાત આપણે અલગથી કરીશું. હવે પછી અહીંયા આવશે તમારું ડિસ્ટ્રિક્ટને, બ્લોકને, વિલેજને એ બધી વસ્તુ આવી જશે. તમારી શાળાની જે વિગત હતી એ ઓટોમેટિક અહીંયા આવી જશે. અને એ આવી ગયા પછી તમારે ક્યાં જવાનું રહેશે? તો અરજી અરજ અરજી કરતા છે એના માટે ઉપલબ્ધ સ્કોલરશીપ યોજના, એટલે કે તમારા જે માર્ક્સ છે એના આધારે તમને કઈ કઈ યોજનાનો લાભ મળી શકે એ અહીંયા યોજનાઓ આવશે. ક્યારે આવશે તો હું તમને બતાવી દઉં. તમારે કાંઈ કરવાનું નથી, આ સો સ્કીમ પર કરી દેવાનું. મારે જે સ્કીમ છે, આ યોજના છે એ દેખવી છે, તો અહીંયા કહી દીધું છે કે આ ભાઈને બે દેખવા મળશે, બરાબર. એના મેરિટના આધારે બે દેખવા મળશે. આપણે હમણાં સૌથી ઉપર દેખી એ બધી દેખવા મળે છે મિત્રો, ઘણા મિત્રોને દેખવા મળે છે, મેં ટ્રાય બી કર્યો છે, બરાબર. અને એ પછી એના પછી તમારે શું કરવાનું? તો અહીંયા તમારા પેરેન્ટનો મોબાઈલ નંબર ઓલરેડી તમે જ્યારે ત્યારે ફોર્મ ઓનલાઈન કરેલું એ અહીંયા આવી જશે, એ જ નંબર આવશે, અહીંયા ડિફોલ્ટ નાખેલો જ હશે.
એન્ટર કરીને બદલવું હોય તો બદલી શકાય છે, પણ એ જ નંબર આવશે. પછી અહીંયા એમાં ઓટીપી લેવાનો આવશે. ઓટીપી લઈ લઈને પછી તમારે શું કરવાનું? એક પાસવર્ડ જનરેટ કરી દેવાનો. અને કેવો પાસવર્ડ? Strong password. એ પાસવર્ડ જનરેટ કરીને પાસવર્ડ ફરી પાછો અહીંયા રીટાઈપ કરી દેવાનો અને રીટાઈપ કરીને પછી એને સેવ આલી દેશો. અહીંયા આ ટીક માર્ક કરી દેવાનું રહેશે. ટીક માર્ક કર્યા પછી I agree, હું સહમત છું, આ બધી ઇન્ફોર્મેશન સાચી છે અને વ્યવસ્થિત છે, અને આ સબમિટ રજિસ્ટ્રેશન કરી દેવાનું રહેશે. બરાબર? યાદ રહે મિત્રો, આ પાસવર્ડ લખી લેવાનું રહેશે અને આનું જે તમારે રજિસ્ટ્રેશન થશે એનો એક આઈડી જનરેટ થશે, એ આઈડી પણ લખી લેવાનું રહેશે. બરાબર? વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને કંઈ પણ પ્રશ્ન હોય સીઈટીને લગતો તો કોમેન્ટ અવશ્ય કરજો, આપણે જવાબ આપવાનો પ્રયત્ન અવશ્ય કરીશું. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.